રાજકોટ નાકરાવાડી ગામમાં છેલ્લા વીસ વર્ષ થયા ખરાબ પાણીની સમસ્યા છે. લોકો પહોંચ્યા મહાનગરપાલિકાની કચેરી ખાતે. Story report by Sandeep Chavda સાથે કે કે ચોકસી, રાજકોટ.
મારું નામ દીપક બાવરવા, ગામ નાકરાવાડી, સરપંચ.
દીપકભાઈ, નાકરાવાડીમાં જ્યારે આવું ગંદુ પાણી આવતું હોય, કેવી સમસ્યા, કેટલી સમસ્યા, કેટલા સમયથી સમસ્યા અને અત્યારે આવેદન આપવા આવ્યા છો, શું કહેવું?
સમસ્યા તો અમારે વીસેક વર્ષથી છે અને અત્યારે તો બહુ વધારે પડતી સમસ્યા ખરાબ થઈ ગઈ છે. ખેડૂતને તકલીફ છે, ગામ લોકોને તકલીફ છે. જેટલું પાણી અમારું હતું એટલી અંધી નદીઓ, તળાવ હંધુય બગડી ગયું અને મંદવાડ
કારણ શું આવું ખરાબ પાણી આવે એનું?
એ ડમ્પિંગ સાઈડ એનું કારણ.
કેટલી નજીક ડમ્પિંગ સાઇટ છે?
ડમ્પિંગ સાઈડ ઓછામાં ઓછી પાંચસો, હા,
બે કિલોમીટર માપતી.
છેલ્લા કેટલા સમયથી સમસ્યા છે?
વીસેક વર્ષથી છે.
મંદવાડે તમે જે વાત કરી, કેટલા લોકોને તકલીફ પડતી હશે, કેવા કેવા રોગો થાય છે ત્યાં?
રોગોમાં જો ઘણા બધાને ખંજવાળો આવતી હોય છે, ફોડકા થાય છે, પછી બીજી ઉલટીઓ, ઝાડા, તાવ, એવું બધું અલગ અલગ રોગ.
હા, અલગ અલગ જાતનું બધું.
અત્યારે ગ્રામજનો આવ્યા છો, કેટલા ગ્રામજનો રજૂઆત કરવા આવ્યા છો?
ગ્રામજનો અમે અત્યારે આવ્યા છે સોથી દોઢસો.
આની પહેલાં કોઈ રજૂઆત કરેલી?
રજૂઆત વારંવાર કરેલી છે, પણ આનો કાંઈ હલ નથી થયો પ્રશ્ન અમારો.
સોલ્યુશન થાય ને એટલે શું કરવાનું?
કેમ નિકાલ નથી આવતો? શું તમે રજૂઆત કરી, તમને શું જવાબ આપ્યો હતો?
થઈ જાય.
હવે થઈ જશે એવું વારંવાર કહે છે, પણ આ વખતે હવે પાછા અમને અહીંયા બોલાવ્યા સાહેબે, કમિશનર સાહેબને કરેલી છે.
કોને રજૂઆત કરી હતી તમે?
પછી અમે અમારી રીતે જેટલી પ્રોસેસ થતી હોય એ રીતના અમે અંધે લેખિતમાં આપેલી છે,
લેખિતમાં આપું છતાં હજી સુધી નિકાલ નથી.
નહીં.
નિકાલ નથી.
કેટલા સમય પહેલાં અરજી તમે કરી હતી તો હજી સુધી નિકાલ નથી થયો?
એ અત્યારે મારી પહેલાં જે સરપંચ હતા એ લોકો તો કરતા જ હતા. હું મારા અઢી વર્ષ થયા એ પછી વારંવાર મેં રજૂઆત અઢી વર્ષમાં મેં ચાલુ જ છે મારું.